નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana. મહેસાણા ખાતે આવેલ શિવાલિક રાજધાની બંગલો સોસાયટીમાં ઘણા સમયથી ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીની મહિમા અપરંપાર છે. હિન્દુ ધર્મ મુજબ આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. ભગવાન ગણેશજીના જન્મોત્સવ નિમિત્તે આ તહેવારને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવામાં ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે વ્રત રાખવાથી ભગવાન ગણેશ ભક્તોની બધી મનોકામના પૂર્ણ કરે છે. ગણેશ મહોત્સવ પ્રસંગે શિવાલિક રાજધાની બંગલો સોસાયટીના સભ્યો દ્વારા રોજ રોજ અલગ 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 પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં ભજન મંડળ, રાસ ગરબા, નાટક અને એક પાત્રી અભિનય જેવા યોજવામાં આવે છે. જેમાં નાના બાળકોને રમતગમત રમાડી નાના નાના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. જેમાં સોસાયટીના નાના બાળકોને સરસ મજાના ગણપતિ બાપા વિશે વાક્યો બોલ્યા હતા, તેમજ ગણેશ ચતુર્થીની મહિમા અને શિવ પાર્વતીની મહિમાની ગાથા સંભળાવવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.